સુરતના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતા બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરવામાં આવી હતી. જૂના બે કારીગર ફરાર થઈ ગયા હતા અને હાલ પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. તપાસમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ છે અને સીસીટીવીના આધારે આરોપીને પકડવા તપાસ હાથ ધરાઈ હતી.
સુરતના પુણા ગામમાં સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળે માલિક સાથે માથાકૂટ થતા બે રાઉન્ડમાં ફાયરિંગ કરી મોબાઈલની લૂંટ કરી જૂના બે કારીગર ફરાર થઈ ગયા છે. હાલ પુણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તપાસમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ છે. સીસીટીવીના આધારે આરોપીને પકડવામાં તપાસ હાથ ધરાઈ રહી છે.
શું નામ તમારું?
મારું નામ મદનસિંહ.
મદનસિંહ, શું ઘટના બની છે આખી?
શું કે અહીંયા હું માર્કેટ તો ત્યાં પાછળથી કોઈ બે અંજાણિયા શખ્સ આવ્યા એટલે કારીગરોને ધમકાયા, કારીગરોને માર્યા ઓર કારીગરો પાસે પૈસા લીધા ઓર મોબાઈલ પણ લઈ લીધો. અને પછી કારીગરોને ધમકાયા, માર્યા, પીટ્યા, પછી બે ફાયરિંગ કીધા. અને પછી કારીગરોને ધમકી આપી કે તમારે અહીંયા કામ નહીં કરવાનું. અને પછી પાછો કારીગરને એમ કહીને ગયો કે તમારા શેઠને કહી દીધું કે 10 લાખ રૂપિયા રાખે, હું અઠવાડિયે પાછો આવું છું.
કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું અને કોઈને માર્યા?
ના, માર્યા તો કારીગરોને થાપાથાડી કરી, બાકી બે ફાયરિંગ કીધા. આમ
શું લૂંટ ચલાવી?
લૂંટ મોબાઈલ લઈ ગયા બે ઓર કારીગરો પાસે પૈસા લઈ ગયા.
કોણ છે? તમને શું લાગે છે?
એટલે ટપોરી લોકો છે બધા, સમજી ગયા.
અથવા કામ કરતા હતા તમારા ત્યાં અગાઉ?
પહેલાં અહીંયા 1.5 વર્ષ અહીંયા કામ કરીને ગયું, 1.5 મહિનો પહેલાં કામ કરી ગયું છે.
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ જ્યાં કામના જે ફરિયાદી છે એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી 3 અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, Janadesh news, Surat.